મહત્વના સમાચાર બનાસકાંઠાથી, જ્યાં થરાદના ડુવા ગામમાં પ્રેમ લગ્ન કરનારા યુવકના પિતાની છરીના ઘા મારી હત્યા કરવામાં આવી હોવાનો આરોપ લાગ્યો છે. ચાર ગાડીમાં આવેલ આરોપીઓએ પાઇપ અને છરી જેવા હથિયારોથી હુમલો કરતા પ્રહલાદભાઈ ડાંગીનું મૃત્યુ થયું છે. મૃતકના પુત્ર શ્રવણ ડાંગીએ પાવડાસણ ગામની યુવતી સાથે 25 દિવસ પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા. યુવતીના પરિવારજનોએ યુવકના પિતાની હત્યા કર્યાનો આરોપ લાગ્યો છે, ત્યારે થરાદ પોલીસે ફરિયાદ નોંધી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા વસંત તિરગર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વસંત, ડુવા ગામમાં પ્રેમ લગ્ન કરનારા યુવકના પિતાની હત્યાનો આરોપ લાગ્યો છે, શું વિગતો?
બિલકુલ મહત્વની વાત છે કે થરાદના ડુવા ગામે પ્રેમ લગ્ન કરનાર જે યુવક હતો તેના પિતાને ઘાતકી હત્યા કર્યા હોવાનો મામલો સામે આવ્યો છે. જોકે ચાર ગાડીઓ સાથે આવેલા જે આરોપીઓ છે તેને પાઇપ અને હથિયાર વડે હુમલો કર્યા હોવાનું પણ સામે આવ્યું છે. સમગ્ર ઘટનામાં જે યુવકના પિતા હતા તેની ડેડ બોડી ધાનેરા રેફરલ ખાતે ખસેડવામાં આવી હતી અને 25 જે 12 આરોપીઓ છે તેને વિરોધમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. જોકે યુવતીએ 25 દિવસ પહેલા જ યુવક સાથે પ્રેમ લગ્ન કર્યા હતા અને તેનું મન દુઃખ રાખીને જે એના પિતા છે તેની હત્યા કરવામાં આવી હોય તેવું પ્રાથમિક તારણ પણ સામે આવ્યું છે. હાલ તો થરાદ પોલીસે સમગ્ર મામલે એફઆઈઆર લઈ અને વધુ તપાસ પણ હાથ ધરી છે.
જી, આભાર આ માહિતી માટે.